તો કેમ છો મિત્રો, બધા મજામાં ને? I think તો તમે બધા મજામાં જ હશો. તો મિત્રો, અત્યારે એક પ્રશ્ન આવ્યો છે આપણે YouTube ઉપર કે આપણું જે the number one કરીને જે ચેનલ હતું, એમાં જ્યારે હું આમ કહું મિત્રો કે મેઇન વિડીયો છે ને, આ પ્રપોઝ અહીંયા મેઇન વિડીયોનું ટાઇટલ એ છે કે નામ છે ને ચેન્જ કરવાનું છે, આપણું જે YouTube નું નામ છે ને એનું. એનું રીઝન તમને કહી દઉં કે હું આમ મારે ગામની કે ગામની અંદર આજુબાજુમાં રખડતો હોય કે આમ કામ કામ માટે બહાર જતો હોય ને મિત્રો, તો મને લોકો કહે કે તમે યુટ્યુબર છે ને, તમે વિડીયો બનાવો એ. મેં કીધું હા. તો ઘણા લોકો એમાં આજુબાજુમાં હોય તો પૂછે કે તમારું ચેનલનું નામ શું છે, તો હું એને મારું ચેનલ નામ દઈ દઉં કે the number one મારી ચેનલ નામ છે. તો YouTube માં સર્ચ મારે the number one, તો શો નથી કરતું, એટલે કે YouTube ની અંદર બતાવતું નથી. એનું રીઝન એ છે કે the number one એમાં છે ને આપણે ઓલું ડેશ કરવાના આવે, એ લોકો ડેશ નથી કરતા, ડાયરેક્ટ the number one લખી નાખે છે. એટલે પછી મેં હવે વિચાર્યું કે આપણે સરળ અને સિમ્પલ નામ રાખી દઈએ અને એ નામ આપણે રાખવાનું છે કે જે નામ આપણે ઇન્સ્ટાગ્રામ ઉપર છે કે આશીષ સુપરસ્ટાર, એ જ નામ આપણે રાખવાનું છે YouTube ની આઈડીમાં. તો હવે આ બસ મને ખબર છે કે બે દિવસથી કંઈ વ્લોગને એવું કંઈ આવતું નથી, કે હવે તો જો કાલે વ્લોગ નાખી દઈશ, પણ આ મેં આમ વિડીયો બનાવ્યો હતો કે આપણું જે નામ છે ને the number one કરીને એને હવે કન્વર્ટ કરવાનું છે આશીષ સુપરસ્ટારમાં. તો બસ એટલો જ ખાલી વિડીયોમાં કહેવાનું હતું. બાકી જે આપણું નામ હતું the number one કરીને એ હવે છોકરી છોકરી થઈ જશે, કાંઈ વાંધો નહીં. હાલો, આશીષ સુપરસ્ટાર એને ભાઈ કરી નાખશું.
મિત્રો, આ તમને
એ બી એક વાત કરવાની હતી કે હવે આપણે ટૂંક જ સમયની અંદર પંદર દિવસ ગણી લો, પંદર દિવસની અંદર આપણે છે ને i phon લેવાનો છે, અને i phon બી લેવાનો છે આપણે. કહી દઉં કયો લેવાનો, કહી દઉં, એટલે હું મોટો નહીં લઈ, આપણે i phon થર્ટીન લેવાનો છે, પ્રો નહીં, i phon થર્ટીન ખાલી એમ લઈશું. બસો છપ્પન જીબી વાળો લેવાનો છે ને i phon ગોતી રાખ્યો છે ને, હું પંદર દિવસની અંદર ટૂંકમાં લઈ લેવાનો છે. ને ભાઈ છે ને કાક હવે કાક ક્રેઝી લાવવાનો છું તમારા માટે, એટલે છે ને જે સપોર્ટ તમે છે ને એ સપોર્ટ બનાવી રાખજો અને તમારા મિત્રોને શેર કરજો વિડીયો, જેથી કરીને હવે આપણે છે ને YouTube ફેમિલી પાંચસો હમણાં પૂરા થશે સબસ્ક્રાઈબર, એટલે છે ને પાંચસો જેવા સબસ્ક્રાઈબર પૂરા થઈને એટલે i phon થર્ટીન લઈ આવી પાક્કું. હાલો જલ્દી જલ્દી આપણે પાંચસો સબસ્ક્રાઈબર પૂરા કરી નાખીએ એટલે છે ને i phon આવી જશે થર્ટીન. મમ્મી પપ્પાના પૈસે નથી લાવવાનો, આપણા ખુદના પૈસે લાવવાનો છે, એ બી એક રીઝન જાણી લેજો. તો ખુદના પૈસે i phon લેશું થર્ટીન. તો ચાલો જલ્દીથી પાંચસો સબસ્ક્રાઈબર પૂરા કરીએ અને લઈ આવીએ આપણે એપલ અડધું સફરજન, વળકો મારે લાવે ને ઓલો સફરજનની અંદર.
ચાલો લઈ આવીએ. બાકી તમે સપોર્ટ ભાઈ ઇન્સ્ટાગ્રામમાં જોરદાર આપો છો ને હવે ઇન્સ્ટાગ્રામ પર આપણે જોરદાર કામ બી કરી રહ્યા છો. તમે અમારી રીલ્સ વિડીયો જોતા હશો, તમને લોકોને ખબર હશે કે પહેલાં કરતે પહેલાં જેવું રીલ બનાવતો ને એના કરતાં હવે થોડીક આમ મને બી લાગે છે કે નહીં, હું પહેલાં રીલ બનાવતો ને એના કરતાં થોડીક આમ સરસ રીલ બનાવું છું. ચાલો લોકો, તમે લોકો મને કોમેન્ટ કરતા રહેજો એટલે મને ખબર પડે કે હું જે રીલ બનાવું છું એમાં કંઈ સુધારો વધારો કરવાનો છે કે જે રીલ હું બનાવું છું એ તમને કેવી લાગે છે, એમાં તમને શું સારું લાગે છે, એટલે કોમેન્ટ કરતા રહેજો. બાકી હાલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. બધાને બાય બાય, ટેક કેર, જય સોનલમાન, જય દ્વારકાધીશ મિત્રો, બાય બાય.